શું તમારો I thirty one immigrants visa એક બે વર્ષથી અટવાયેલો છે અને ફાઇલ કર્યા પછી પણ કોઈ જવાબ નથી મળતો? આખરે એવી કઈ રહસ્યમય બાબતો છે જે તમારા અમેરિકા જવાના સપનાને રોકી રહી છે અને કેમ અત્યારે બધું આટલું ધીમું છે? આજે હું તમને એવા છ મુખ્ય કારણો જણાવીશ જે તમારી ફાઇલને આગળ વધતા અટકાવે છે અને વર્ષ બે હજાર છવ્વીસના લેટેસ્ટ અપડેટ પણ આપીશ જે તમારી મૂંઝવણ દૂર કરી દેશે. તેથી આ સસ્પેન્સ જાણવા માટે અંત સુધી જોડાયેલા રહેજો. આજે આપણે એવા સવાલનો જવાબ જાણવો છે જે આપણી ચેનલ પર સૌથી વધુ પૂછવામાં આવે છે કે મારો I thirty one visa process થવામાં આટલો સમય કેમ લાગે છે? વિઝા ઇન્ટરવ્યૂ ક્યારેક આવશે અને ક્યારે પૂરું થશે અને કયા કારણોસર તમારી ફાઇલ ફસાઈ ગઈ છે? જો તમે આજે તમારી ઇમિગ્રેશન મુસાફરી શરૂ કરી રહ્યા છો અથવા તો આ લાંબી પ્રક્રિયાની વચ્ચે છો તો હતાશ થઈ ગયા છો, તો આ માહિતી તમને ઘણી સ્પષ્ટતા આપશે. સૌથી પહેલી અને મહત્વની વાત એ છે કે તમારી ફેમિલી કેટેગરી કઈ છે તે ખૂબ જ મહત્વનો પાસો છે. તમે યુએસ નાગરિકના નજીકના સંબંધી તરીકે અરજી કરી છે, જેમ કે જીવનસાથી કે માતા પિતા, અથવા તો તમે જે પ્રેફરન્સ કેટેગરીમાં આવો છો, જેમ કે ભાઈ બહેન કે પછી પુખ્ત વયના બાળકો, તે જોવું પડે છે, કારણ કે દરેક કેટેગરીનો સમય એકદમ અલગ અલગ જોવા મળે છે. જો તમે અમેરિકાની અંદરથી ફાઇલ કરો છો તો તેને કોનકરન્ટ ફાઇલ કહેવામાં આવે છે, જે અત્યારે ખૂબ ઝડપથી આઠ મહિનામાં પણ પ્રોસેસ થઈ શકે છે. પરંતુ જો તમારા જીવનસાથી અમેરિકાની બહાર હોય તો તે પ્રોસેસ નેશનલ વિઝા સેન્ટર દ્વારા થાય છે અને તેમાં વધુ સમય લાગે છે. આગળ વધતા આપણે સર્વિસ સેન્ટર અને કામના ભારણ વિશે વાત કરીએ તો યુએસસીઆઈએસ તમારી ફાઇલને અલગ અલગ સેક્ટરોમાં, જેવા કે ટેક્સાસ, કેલિફોર્નિયા અને નેબ્રાસ્કા અને વર્મોન્ટનામાં મોકલે છે. ઘણીવાર સ્ટાફની અછત અને કામના ભારણને કારણે તમારી ફાઇલ એક સેન્ટરથી બીજા સેન્ટર પર ટ્રાન્સફર કરવામાં આવે છે, જેમથી આમ જોઈએ તો વિલંબ વધી જાય છે. આ ઉપરાંત ફેબ્રુઆરીના અંતમાં આવનારા પબ્લિક ચાર્જ રૂલના કારણે પણ કેટલીક કેટેગરીમાં પ્રોસેસિંગ ધીમું પડી ગયું છે અથવા તો પડી શકે છે. ત્રીજું મોટું કારણ એ છે કે રિક્વેસ્ટ ફોર એવિડન્સ એટલે કે આઈએફઈ, ત્યારે તમે કોઈ પણ મહત્વના કાગળો મોકલવાનું ભૂલી જાઓ છો, જેમ કે ટેક્સ રિટર્ન કે પછી ડબલ્યુ ટુ ફોર્મ, ત્યારે ઇમિગ્રેશન વિભાગ તમારી પાસે પુરાવા માંગે છે.
અને જ્યાં સુધી તમે તેનો જવાબ નથી આપતા ત્યાં સુધી તમારી ફાઇલની પ્રોસેસ એકદમ અટકી જાય છે અને એકવાર જવાબ આપ્યા પછી પણ તેમાં વધારાના ચારથી સાત મહિના ઉમેરી શકાય છે. અને ચોથું સૌથી મોટું કારણ વિઝાની ઉપલબ્ધતા અને કોટા છે. ભલે તમારું આઈ થર્ટી વન મંજૂર થઈ જાય, પરંતુ તમારે તમારી જે પ્રાયોરિટી ડેટ કરંટ થવાની રાહ જોવી પડે છે. ભારત કે મેક્સિકો જેવા દેશો માટે ભાઈ બહેનોની કેટેગરીમાં રાહ જોવાનો સમય બારથી તેર વર્ષ જેટલો લાંબો હોઈ શકે છે. પાંચમું કારણ વધારાની સિક્યોરિટી ચેકિંગ છે. વર્ષ બે હજાર છવ્વીસમાં સિક્યુરિટી વેટિંગ ખૂબ જ કડક કરવામાં આવ્યું છે. એટલાન્ટામાં નવા હબ બનાવવામાં આવ્યા છે અને કેટલીક ખાસ રાષ્ટ્રીયતા ધરાવતા લોકો માટે આ તપાસ લાંબો સમય ચાલી શકે છે. ઘણીવાર ઇન્ટરવ્યૂ પછી પણ કેસ એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસિંગમાં મૂકી દેવામાં આવે છે. અને છેલ્લું કારણ અરજીમાં થતી નાની નાની ભૂલો છે, જેમ કે અધૂરા ફોર્મ, ખોટા અનુવાદ કે સહી ન કરવી અથવા તો સરનામું બદલાયેલું હોય તેવી જાણ ન કરવી. આ બધી જ બાબતો તમારી ફાઇલને નકારી પણ શકે છે. યાદ રાખજો કે બે હજાર છવ્વીસમાં પ્રોસેસિંગ સમય ગયા વર્ષ કરતાં અઢાર ટકા જેટલો વધી ગયો છે. તેથી ધીરજ રાખવી અને સાચી રીતે ફાઇલિંગ કરવું ખૂબ જ જરૂરી બની જાય છે, જેથી તમારું અમેરિકા જવાનું સપનું પૂરું થઈ શકે.